આજરોજ આમ આદમી પાર્ટી, અમરેલી દ્વારા એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સનો મુખ્ય મુદ્દો આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી રહ્યો. પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવ્યું કે આવનારી ચૂંટણીમાં માત્ર કાર્યકર્તાઓ જ નહીં પરંતુ પદાધિકારીઓ, સમાજના અગ્રણીઓ તથા વિવિધ વર્ણના લોકો પોતાનો હક અજમાવી શકે અને ચૂંટણીમાં દાવેદારી કરી શકે તે માટેનું વિશેષ ફોર્મ આજે લોન્ચ કરવામાં આવ્યું છે. આ ફોર્મ દ્વારા તમામ ઇચ્છુક ઉમેદવારો પોતાની વિગતો આપી શકશે અને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાગ લેવા માટે સત્તાવાર રીતે દાવેદારી નોંધાવી શકશે. આમ આદમી પાર્ટી અમરેલીના જિલ્લા પ્રમુખ શ્રી નિકુંજભાઈ સાવલિયા અને અમરેલી લોકસભાના ઇન્ચાર્જ કાંતિભાઈ સતાસિયાએ જણાવ્યું કે પાર્ટીનું મંતવ્ય છે કે સામાન્ય કાર્યકરથી લઈ અને સમાજના અગ્રણીઓ સુધી દરેકને રાજકારણમાં તક મળવી જોઈએ. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં યુવા, મહિલાઓ તથા સામાન્ય વર્ગના લોકો વધારે પ્રમાણમાં જોડાય તે માટે આ પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પ્રેસ કોન્ફરન્સમાં પાર્ટીના સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓ તથા મીડિયા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. Bureau report, Good News 24, Ramesh સત્યની સાથે.